નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે સંસ્કૃત, જેનો સત્ર 2 ની અંદર આવતા પુનરાવર્તન 2 વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. જેમાં આપ શરૂ કરશો તો આ રીતે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પુનરાવર્તન 2. પ્રશ્ન 1, નીચેના શ્લોકોનું ગાન કરો. સુખવદ ભાષણમ કુર્યાદ બકવદ ધ્યાન માચરેત અજવચ્ચ વર્ણ કુર્યાદ ગજવત સ્નાન માચરેત. બીજો, ષડદોષા પુરુષેણ ઇહ હાતવ્યા ભૂતિમિચ્છતા નિંદ્રા તદ્રા ભયમ ક્રોધ આલસ્યમ દીર્ઘસૂત્રતા. ત્યાર પછીનો ત્રીજો શ્લોક છે, પ્રિય વાક્ય પ્રદાનેન સર્વે તુષ્યંતિ જંતવઃ તસ્માત તદેવ વક્તવ્યમ વચને કા દરિદ્રતા. પછીનો છે ચોથો શ્લોક, વેશેન વપુષા વાચા વિધિયા વિનયેન ચ વકારે પંચભિયુક્તો નરો ભવતી પૂજિત. ત્યાર પછી પાંચમો શ્લોક, સત્યેન ધારયતે પૃથ્વી સત્યેન તપતે રવિ સત્યેન વાયવો વાંતિ સર્વ સત્યે પ્રતિષ્ઠિતમ. ત્યાર પછી પ્રશ્ન 2, સંધિ છૂટી પાડીને લખો, જેમાં પુનશ્ચંદનમ તો પુનઃ વત્તા ચંદનમ, બીજું સ્વયમેવ તો સ્વયં વત્તા એવ, ત્રીજું સહાયતાર્થમ તો સહાયતા વત્તા અર્થમ, ચોથું કતિચિદ્દિનાનંતરમ તો કતિચિંત અનંતરમ. પ્રશ્ન 3, આપેલા વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો, જેમાં પહેલું, સૌરાષ્ટ્ર પ્રદેશમાં અમરેલી નગર છે તો સૌરાષ્ટ્ર પ્રદેશે અમરેલી નામ નગરમ અસ્તિ. બીજું, પોતે વસ્ત્રોનો ઉપયોગ કરતા નથી તો તે સ્વયં વસ્ત્રાણામ ઉપયોગમ ન કુર્વંતી. ત્રીજું, મારું ગામ મોટું છે તો મમ ગ્રામઃ વિશાલઃ અસ્તિ. ચોથું, અહીં પુસ્તકાલય છે તો અત્ર પુસ્તકાલયઃ અસ્તિ.
ત્યાર પછી પ્રશ્ન 4, ઉદાહરણ અનુસાર વાક્યમાં ફેરફાર કરી અને લખો. જેમાં પેલું, માત્રાવાલઃ સિંહમ અપશ્યત, તો ફેરફાર વાળું વાક્ય થશે માત્રાવાલા સિંહ પશ્યતિ. બીજું, ચાણક્ય પ્રકોષ્ઠમ અવિશત, તો ચાણક્ય પ્રકોષ્ઠમ પ્રવિશતિ. ત્રીજું, ક્રીડકઃ કંદુકમ અક્ષિપત, તો ક્રીડકઃ કંદુકમ ક્ષિપતિ. ચોથું, વૃક્ષાત પર્ણમ અપતત, તો વૃક્ષાત પર્ણ પતત. પાંચમું, સિંહ સ્મશાનમ ગચ્છત, તો સિંહ સ્મશાનમ ગચ્છતિ. પ્રશ્ન 5, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું, સિંહ સ્વભાર્યયા સહ નદીમ અગચ્છત. બીજું, મનોજઃ પઠતિ સમીરઃ અપી પઠતિ. ત્રીજું, યત્ર પુસ્તકમ અસ્તિ તત્ર લેખની અપી અસ્તિ. ચોથું, રક્ષકઃ ગૃહમ ક્ષેત્રમ ચ રક્ષતિ. પ્રશ્ન 6, નીચેની ખાલી જગ્યા પૂરો. પેલું, સા સ્નાનમ કૃત્વા પૂજામ અકરોત. બીજું, ધર્મઃ પુસ્તકાલયાત પુસ્તકમ નીત્વા પઠનમ કરોતિ. ત્રીજું, અહમ વર્ગખંડાત બહિ ગંતુમ ઈચ્છામિ. ચોથું, લોકસંપત્તિ સદા રક્ષણીયા. પાંચમું, ગજેન્દ્ર મોદકમ ખાદિત્વા શયનમ કરોતિ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પુનરાવર્તન 2 છે તેના પ્રશ્નો અને જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના પુનરાવર્તન પ્રશ્નો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ વિડીયો જોવા માટે પ્લે સ્ટોરમાંથી, પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને દરેક પાઠની પીડીએફો પણ જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા વિષય સાથે, નવા પાઠ સાથે. ત્યાં સુધી આવજો.